ગુજરાત રાજ્યમાં મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે, ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ગુજરાતના જિલ્લાઓમાં તેમજ તાલુકામાં વરસાદ શરૂ થયો છે. ત્યારે આજરોજ જૂનાગઢ પંથકમાં પણ વરસાદની શરૂઆત થવા પામી છે અને અસહ્ય બફારા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. બપોરના સમયે જૂનાગઢ શહેરમાં વરસાદી ઝાપટા સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. તો બીજી તરફ આ વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢ શહેરના કાળવા ચોક, મધુરમ, ટીંબાવાડી, મોતીબાગ, શાબલપુર ચોકડી, દોલતપરા, જોશીપુરા તેમજ અન્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. વરસાદી ઝાપટાથી રોડ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે સિઝનમાં પહેલા વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આ વર્ષે ઉનાળાની સિઝનમાં અસહ્ય ગરમી પડી રહી છે, ત્યારે આ વરસાદી એન્ટ્રીથી લોકોને ગરમી અને બફારાથી પણ રાહત મળવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.